નમસ્કાર દોસ્તો, હું છું GOPALITALIYA. આ તમે મારી પાછળ જોતા હશો, અત્યારે માવઠું આવ્યું છે, કમોસમી વરસાદ ચાલુ છે. આ વિડીયો ચાલુ વરસાદે રેકોર્ડ થઈ રહ્યો છે. ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે. એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય. પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ KEJRIWALજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી ISUDANGADHAVI સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે બપોરે એક વાગ્યે પધારી રહ્યા છે. હું આખા સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ અને એ એકત્રીસ તારીખે સરદાર જયંતિના રોજ સરદાર પટેલ એક ખેડૂતોના આગેવાન હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે આખા ગુજરાતભરમાંથી, આખા સૌરાષ્ટ્રથી એટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે કે ભાજપની સરકારના આંખ કાન ખુલી જવા જોઈએ. દોસ્તો, એકત્રીસમી તારીખે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં અરવિંદ KEJRIWALજી અને ભગવંત માન સાહેબના નેતૃત્વમાં આયોજિત જનસભામાં આપ સૌ પધારો એવી વિનંતી સાથે જય કિસાન.
નમસ્તે, જય હિન્દ, જય જવાન, જય કિસાન. દોસ્તો, આજે બોટાદ જિલ્લાના નાના પાળિયાદ ગામ મુકામે જે કડદાના કારણે આ સરકારે જે અન્યાય અને અત્યાચાર કર્યો છે, નિર્દોષ ખેડૂતો ઉપર જે ક્રૂરતાથી, બર્બરતાથી લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, ખોટા કેસો કરીને જેલમાં નાખવામાં આવ્યા છે, ત્યારે દિવાળી પછી, બેસતા વર્ષ પછી આજે હું તમામ પરિવારોની મુલાકાત લેવા માટે આવ્યો છું, શુભેચ્છા શુભકામનાઓ પાઠવવા માટે આવ્યો છું અને સાથોસાથ જે વરસાદની આગાહી અને સાથોસાથ જે મજૂરોની કમીના કારણે ખેડૂતો મજબૂર બન્યા છે કે કપાસ અને જે મગફળીનો પાક છે એ કાઢવો પડે એમ હતો, ત્યારે મજૂરોની કમીના કારણે, વરસાદની આગાહીના કારણે બોટાદ જિલ્લાના તમામ ખેડૂત મિત્રો અને સાથોસાથ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, એક પરિવારમાંથી સાત વ્યક્તિઓ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમને જેલમાં નાખ્યા છે ત્યારે એમના ખેતરમાં અમે મગફળી ઉપાડવા માટે આવ્યા છીએ. અને આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા, પરંતુ આ ગરીબ અને પછાત સમાજના જે ખેડૂતો છે એમનો અવાજ દબાવવાનો નથી. તમે ગમે એટલા અન્યાય અને અત્યાચાર કરો, ખોટા કેસો કરો કે જેલમાં નાખો, અમે મજબૂતાઈથી આગળ વધશું. સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશું. હું તમામ પરિવારજનોને મળ્યો, કોઈના આંખમાં આંસુ છે, પરંતુ મેં એમને વિશ્વાસ આપ્યો છે કે જલ્દીમાં જલ્દી એ લોકો બહાર આવશે અને ફરીવાર ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડશે. ત્યારે હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગીશ કે તમારા જેલમાં એટલી તાકાત નથી કે આ ખેડૂતોનો અવાજ રોકી શકે. તમારી જેલના સરિયામાં એટલી તાકાત નથી કે અમારા જેવા યુવાનોને આગળ આવતા રોકી શકે. તમારી પોલીસની લાઠીઓમાં કે દંડાઓમાં એટલો દમ નથી કે આમ આદમી પાર્ટીને રોકી શકે. સમગ્ર ગુજરાતનો ખેડૂત, ચોપન લાખ ખેડૂતો અત્યારે બોટાદમાં જે કડદાકાંડ થયો છે એના કારણે જાગૃત થયો છે. બોટાદની અંદરથી જે ચિંગારી સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ફેલાઈ છે, ત્યારે હું ખેડૂત મિત્રોને કહેવા માંગીશ કે વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય અને અત્યાચાર કર્યો, પર પરંતુ હવે સમય આવી ગયો છે. આમ આદમી પાર્ટી તમારી પડખે આવીને ઊભી છે. કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. અમે તમારી સાથે છીએ. અમારા નેતાઓ જેલની અંદર છે. રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પરસોત્તમભાઈ, આ તમામ લોકો ઉપર ખોટા કેસો કરીને જેલમાં નાખ્યા છે, પરંતુ અમે ડરવાના નથી કે ઝૂકવાના નથી. આવનારી એકત્રીસ તારીખે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક ARVINDKEJARIWAL સાહેબ અને સાથોસાથ પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ જ્યારે સાયલા ખાતે ખેડૂતોનું મહાપંચાયત યોજાવા જઈ રહ્યું છે ત્યારે આવી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને હું આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું કે આવો આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડીએ. અને આ તમામ ખેડૂતોનો આ તકે હું આભાર માનું છું, કારણ કે દુઃખના સમયમાં જે જેલની અંદર ખેડૂતો ગયા છે એના પરિવારની સાથે ઊભા રહેવાનું અમે કામ કર્યું છે. ખેતરમાં આપણે સમગ્ર ગુજરાતમાં જોઈએ છીએ કે દરેક ખેડૂતો જે જેલમાં ગયા છે, એમના ખેતરોમાં જઈને કામ કરે છે, એમના પરિવારોની મુલાકાત લે છે, ત્યારે એમનો પણ આ તકે હું વિશેષ આભાર વ્યક્ત કરું છું અને આપને એટલી જ ખાતરી આપવા માટે આવ્યો છું કે અમે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી લડી લેશું. તમે ગમે એટલો અન્યાય કરો કે અત્યાચાર કરો, અમારો અવાજ દબાવી નહીં શકીએ. અને ખેડૂતોને ટેકાનો ભાવ મળે, સિંચાઈનું પાણી મળે, એમએસપી મુજબ દરેક પાકનો ભાવ મળે, એ હેતુથી અમે સમગ્ર ગુજરાતની એપીએમસીઓમાં, માર્કેટિંગ યાર્ડોમાં ટીમો બનાવીને જાશું અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટેનો અવાજ બુલંદ કરશું. બોલો જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય, લડેંગે લડેંગે.
દિલીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. સર્વે પત્રકાર મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરીએ છીએ. આજનો ખાસ વિષય એ છે કે આખું ગુજરાત જાણે છે કે ભાઈ દસમી ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે બોટાદથી જે કડદાકાંડ વિષયક જે પ્રથા લાદવામાં આવેલી બોટાદ એપીએમસી જે કારોબારી કમિટી જે છે અને એમાં ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારના ઈશારે આ જે કડદાઓ થાય છે, એ કડદાઓને લઈ આ કડદાઓના વિરોધની અંદર એક સુમેર એક સરસ મજાનો આંદોલન શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે થઈ રહ્યું હતું, ત્યારે પોલીસ દમન થયો અને પંચ્યાસી જેટલા ખેડૂતોની અંદર એમને ખોટા કેસ થયા, જેની અંદર આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ એવા રાજુભાઈ કરપડા, અમારા પ્રવીણભાઈ રામ જે આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા છે, એવા અન્ય આગેવાનો સાથે લગભગ ઓગણસિત્તેર જેટલા જે ખેડૂત પરિવારો હતા, જે ખેડૂતના દીકરાઓ હતા, એમને જેલના હવાલે કરવામાં આવી તાનાશાહી સરકાર દ્વારા. અને એના વિરોધની અંદર આમ આદમી પાર્ટીએ ક્રમશઃ છેક દિવાળીના દિવસ સુધીના કાર્યક્રમો આપ્યા. એના વિરોધની અંદર એક મોટો કાર્યક્રમ એટલે કે ખેડૂત મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટીના બેનર હેઠળ ખાસ કરીને સુદામણા જે ગામ છે, સુદામણા ગામ, તાલુકો મુરી, લીંબડી વિધાનસભાની અંદર અને સુરેન્દ્રનગર જિલ્લા ખાતે આગામી એકસો પચાસમી સરદાર પટેલ સાહેબની જે જન્મજયંતિ છે એટલે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આ ગામ ખાતે બપોરે એક કલાકે ખેડૂત મહાપંચાયત, જેમાં અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રીમાન અરવિંદ KEJRIWAL જી, પંજાબ સરકારના મુખ્યમંત્રી શ્રી ભગવંત માનજીના આગેવાની હેઠળ, એમના રાહબરી હેઠળ એક કિસાન મહાપંચાયતનું આયોજન થવા જઈ રહ્યું છે. અને એની અંદર ગુજરાતભરની ચારસો જેટલી એપીએમસીઓમાંથી તમામ ખેડૂતો આમાં જોતરાવા માટે આવવાના છે. તો આ વિડીયો થકી, આ પત્રકાર માધ્યમ, અન્ય માધ્યમો મારફતે હું દરેક ખેડૂતોને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવા માટે આમ આદમી પાર્ટી વતીથી હું તમને સ્નેહભેર આમંત્રણ પાઠવું છું. ચાલો જોડાઈએ ખેડૂતોના હિતોની લડાઈમાં. જય હિન્દ, જય ભારત.